junagadhનો ખૂબ જ ચર્ચિત કેસ taral bhattનો કેસ અને આ સાથે જ અન્ય પોલીસ કર્મીઓની પણ સંડોવણી સામે આવી, જેને લઈને સમગ્ર ગુજરાતમાં આ ચર્ચાનો વિષય થયો. આશરે પચીસ લાખથી પણ વધુ લાંચ લેવામાં આવી હતી. એવામાં પીઆઈ ગોહિલ સામે કોઈ પણ પ્રકારના પુરાવાઓ નથી મળી રહ્યા એવો દાવો એટીએસ દ્વારા કરવામાં આવી રહ્યો છે, જેને લઈને ચોંકાવનારી વિગતો પણ સામે આવી છે. શું છે વિગતો, જાણીએ વિગતવાર આ રિપોર્ટમાં. ફ્રીઝ કરાયેલા બેંક એકાઉન્ટ અનફ્રીઝ કરવા પચીસ લાખની લાંચ માંગવાની ફરિયાદની તપાસ કરી રહેલી ગુજરાત એટીએસના અધિકારીઓ પુરાવા ન મળતા હોવાની વાતો વહેતી થઈ છે અને આવો દાવો કરવામાં આવી રહ્યો છે. એટીએસ ટૂંક સમયમાં ગોહિલ વિરુદ્ધ પુરાવા ન હોવાનો રિપોર્ટ કોર્ટમાં કરવાની હોવાની વિગતો મળી રહી છે. junagadh police પાસે ફ્રીઝ થયેલું બેંક એકાઉન્ટ અનફ્રીઝ કરાવવા ગયેલા કાર્તિક ભંડારીને પીઆઈ એમ એમ ગોહિલે ગુનો દાખલ કરી ઈડીને જાણ કરવાની ધમકી આપી ચેતવણી ઉચ્ચારી હતી. આ બધાથી બચવું હોય તો એએસઆઈ જાની કહે તેમ કરજો. ફરિયાદમાં જણાવેલી આ વિગતો મુજબ લાંચની માંગણીમાં ગોહિલની સીધી સંડોવણી જોવા મળી હોવા છતાં પણ એટીએસને પુરાવા ન મળતા પોલીસ બેડામાં નિત નવી ચર્ચાઓ શરૂ થઈ છે. એટીએસને પીઆઈ ગોહિલ નિર્દોષ લાગી રહ્યો છે, પણ કયા એંગલથી તે બાબતે કોઈ સ્પષ્ટતા કરવાની જગ્યાએ ચૂપકીદી સેવવામાં આવી રહી છે. junagadhના રેન્જ આઈજીને મળેલી ફરિયાદ મુજબ ફ્રીઝ કરેલા બેંક એકાઉન્ટ અનફ્રીઝ કરવા માટે એસઓજીના પીઆઈ ગોહિલ અને એએસઆઈ દીપક જાનીએ પચીસ લાખની લાંચ માંગી. આ ફરિયાદના આધારે રેન્જ આઈજીએ તપાસ સોંપતા પોલીસની તપાસમાં પૈસાની માંગણી થયાનો ખુલાસો થતા pi taral bhatt, એએમ ગોહિલ અને એએસઆઈ દીપક જાની વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ફરિયાદમાં જણાવ્યા મુજબ taral bhattએ પ્રોહી જુગાર ડ્રાઈવનો આધારે ખોટો ગુપ્ત ઇનપુટ ઊભો કરીને પીઆઈ ગોહિલને Watsappથી ત્રણસો પાંત્રીસ જેટલા બેંક એકાઉન્ટની ત્રણ એક્સેલ શીટ મોકલી હતી. આ એક્સેલ શીટ ગોહિલે એએસઆઈ દીપક જાનીને મોકલી જણાવ્યું હતું કે આ શંકાસ્પદ બેંક એકાઉન્ટની વિગતો taral bhattએ મને મોકલી છે. આ બેંક એકાઉન્ટનું ડેબિટ ફ્રીઝ કરવા માટે બેંકને જાણ કરો. દીપક જાનીએ પીઆઈ ગોહિલની સૂચના મુજબ કાર્યવાહી કરી હતી. તે પછી કાર્તિક ભંડારી પોતાનું બેંક એકાઉન્ટ અનફ્રીઝ કરાવવા માટે પહોંચ્યા ત્યારે જાની ઉપરાંત તેઓને પીઆઈ ગોહિલ સાથે મુલાકાત થાય છે. કાર્તિક ભંડારી સામે ગુનો નોંધી ઈડીને રિપોર્ટ કરવાની સૂચના આપી ગોહિલ તેઓને ડરાવે છે. ભંડારીને સાથે સાથે ગોહિલ ચેતવણી આપતા કહે છે કે જો આ બધાથી બચવું હોય તો જાની કહે એમ કરજો. બીજી તરફ દીપક જાનીની તપાસમાં તે જણાવે છે કે અરજદારે ત્રણથી ચાર લાખ આપવાની તૈયારી બતાવવા તેઓએ પીઆઈ ગોહિલ પાસે ગયા હતા, ત્યારે ગોહિલે તેમને કહ્યું હતું કે આ રકમમાં હું શું કરું, taral bhattને શું આપું અને ઉપર અધિકારીઓને શું આપું. તે પછી જાની પીઆઈ ગોહિલની ચેમ્બરમાંથી બહાર આવે છે ત્યારે અરજદાર ઓફિસમાંથી નીકળી ગયા હોય છે. આમ ગોહિલની ફરિયાદ મુજબ સીધી સંડોવણી હોવા છતાં પણ સૂત્રોના જણાવ્યા મુજબ એટીએસને પુરાવા ન મળતા અનેક તર્ક વિતર્ક શરૂ થઈ ચૂક્યા છે. Bureau report, Gujarat Tak. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે અચૂકપણે સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અમારી ચેનલ ગુજરાત તકને. નમસ્કાર.